નખત્રાણાનું કહેવાતું બારડોલી અને ખેડૂતોની માગણી કે નખત્રાણામાં એપીએમસી ક્યારે બનશે છેલ્લા વીસ વર્ષથી આ સતત લોકોની અને ખાસ કરીને ખેડૂતો અને વેપારીઓની અપેક્ષાઓ કચ્છ જિલ્લાથી માંડીને ગાંધીનગર સુધી સતત રજૂઆતો અને આ રજૂઆતોનો અંતે પડઘો પડ્યો ત્યારે આ નખત્રાણાના નવ એકરમાં અદ્યતન સુવિધા સાથે એપીએમસી એટલે કે માર્કેટ યાર્ડનું અંતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યો આમ તો સહકાર મંત્રી જગદીશભાઈ આવવાના હતા પણ કેબિનેટની મિટિંગ હોવાના કારણે એ એન્ડ ઘડી ઉપર ન આવી શક્યા પણ ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ અને અબડાસાના ધારાસભ્ય શ્રી પદુમનસિંહ જાડેજાના વરદ હસ્તે આ એપીએમસીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અમૂલ ડેરીના ચેરમેન અને શરદ ડેરીના ચેરમેન એવા વલ્લભજીભાઈ હુબલ કેડીસીસી બેંકના ચેરમેન એવા દેવરાજભાઈ ગઢવી તેમજ વિવિધ રાજકીય સામાજિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં અને ખાસ મોટી સંખ્યામાં ખેડૂતો જે કહેવાય છે કે ધરતીનો ધાત એ મોટી સંખ્યામાં અપેક્ષા સાથે ઉપસ્થિત રહ્યો હતો કે હવે અમારી એપીએમસી શરૂ થવાના શ્રી ગણેશ મંડાર થઈ રહ્યા છે ત્યારે એની જે લોકોની અપેક્ષા છે નખત્રાણા અને લખપતની અંતે એપીએમસી એટલે કે માર્કેટ યાર્ડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ અદતન અને પોલીસ લાઇન જે રહેણાંકનો વિસ્તાર છે એ વિસ્તારમાં આવેલા આ એપીએમસીમાં માં નવ એટલે કે અંદાજિત દસ એકરમાં પથરાયેલા આ અદતન ખૂબ જ ખેડૂતોને એક અપેક્ષા હતી અને તાલુકાના જે ખેડૂતો

તેમજ તમામ તાલુકાના પંચાયતના પ્રમુખ જિલ્લાના સદસ્ય તેમજ ખેડૂત બધાએ હાજર રહી અને અત્યારે ખાતમુહૂર્ત સારી રીતે બહુ મોટી સંખ્યામાં થયું છે તો આના માટે અગાઉ ભવિષ્યમાં જે ખેડૂતો માટે સુવિધા જોતી હતી એ સારી રીતે મળશે અને હજી ઘણું બધી જે પત્ર હશે એ જેવી આ ડાયરેક્ટરો અને ચેરમેનશ્રીને આવશે અત્યારે સાડા આઠ કરોડ જેવી રકમ ફાળવી દીધી છે અને ભવિષ્યમાં જે જરૂર હશે એ પ્રમાણે સરકાર રજૂઆત કરશું અને આ જે વિભાગના મંત્રીશ્રી એ પણ આવવાના હતા પણ અગત્યની મિટિંગ ગાંધીનગર હોવાથી આવી નથી શક્યા આપણા સંસદ પણ એમની પણ મિટિંગ ગાંધીનગર હતી આપણા પક્ષના પ્રમુખ પણ એ ભૂજ મિટિંગમાં રોકાણા છે એના કારણે આવી નથી શક્યા એટલે એમનો શુભેચ્છા હતી અને ભવિષ્યમાં સારી રીતે કામ થાય અને જે લોકોએ વેપારીએ દુકાનો લીધી છે એને પણ હું અભિનંદન આપું છું અને જે તે તમામ બીજા મિત્રો આવતા દિવસોમાં જે એપીએમસી આ નખત્રામાં જે કંઈ પ્રોજેક્ટ બનેલો છે અને જે કંઈ ગ્રાન્ટ મળેલી છે તો આવતા બાર મહિનાની અંદર આ એપીએમસીનું લોકાર્પણ થાય એવી અમારી નેમ લઈને અમે આગળ વધી રહ્યા છીએ અને અમે સૌ ડાયરેક્ટરો એપીએમસીના નખત્રા અને લખપત એપીએમસીના ડાયરેક્ટરો ક્યાંય પણ આનામાં બાંધકામમાં અને કોઈ પણ કામમાં વ્યવસ્થિત બને અને સુંદર બને એવી અમારા સૌ ડાયરેક્ટરોની અમારી પ્રયત્ન રહેશે આજે જ્યારે નખત્રા અને લખપતનો આ મહાનુભાવના હસ્તે ખાતમુહૂર્ત થયું છે ત્યારે અમે સૌ ડાયરેક્ટરો ને સૌ નખત્રા અને લખપતના ખેડૂતો અને વેપારીઓ સૌ હર્ષની લાગણી અને આમ જનતા પણ આ અપેક્ષિત હતી ત્યારે સૌને આજે આનંદની ખુશી છે અને આજે આ પ્રોગ્રામમાં હાથ ખાતમુહૂર્તનો સંપર્ક થયેલો છે અને અમારી પણ એક જવાબદારી આવે છે કે આ એપીએમસીનું જે આજે ખાતમુહૂર્ત થયું એ એપીએમસી ખૂબ જ ભવ્ય રીતે બને અને એની અંદર કોઈપણ જાતનો ભ્રષ્ટાચાર ન થાય એની જવાબદારી માટે અમને સરકારશ્રીએ નોમિનેટ કરેલા પ્રતિનિધિ તરીકે જ નિમ્યા છે અને અમારી અમે તમને ખૂબ જ ખાતરીપૂર્વક અને નિષ્ઠાપૂર્વક અમે પોતાની ફરજ બજાવશું અને વર્ષો જૂની માગણી હતી જે આઈપીએમસી માટેની તો સરકારશ્રીએ હાલના સંજોગોમાં અમારી નવ એકર સાડા ને ચોવીસ કૂંઠાની જમીન મંજૂર કરી છે અને ચાર કરોડ જેટલું માતબાર ફંડ પણ અમને આપેલું છે અને આગળના વિકાસના કાર્યો માટે પણ અમને વખતો વખત જ્યારે પણ જરૂર પડશે ત્યારે અત્યારે આપણી સરકારશ્રીએ પણ અમને ખાતરી આપી છે અને અદ્યતન સુવિધાયુક્ત અમે એપીએમસી બનાવવા જઈ રહ્યા છીએ કેટલી દુકાનો છે અને કેટલું અત્યારે પ્રથમ તબક્કાની અંદર આડત્રીસ દુકાનોની અમે અત્યારે બાંધકામની મંજૂરી મળેલી છે અને આડત્રીસ સોપકમ ગોડાઉનનો ફાર્મર સેડ અને મોટા મોટા ગોડાઉનો પણ બનાવવા જઈ જઈએ જઈ રહ્યા છીએ એની અંદર સોળ દુકાનોની હરાજી અમે થઈ ગયેલ છે અને એમનું પૈસા પણ અમારે તબક્કા જ આવતા જ રહે છે અને બાકી રહેતી બાવીસ દુકાનોની પણ હરાજી અમે ટૂંક જ સમયમાં અંદર એમની તારીખ જાહેર કરવામાં આવશે આ જગ્યા કઈ છે આ જગ્યા નખત્રાણાની અંદર બેરુ નાકા ઉપર આ જગ્યા આવેલી છે અને નખત્રાણાના શહેરની વચ્ચોવચ્ચ ખૂબ જ સારા કોસ એરિયાની અંદર આ જગ્યા અમને સરકારશ્રીએ પણ અમને ફાળવેલી છે